હાલો મિત્રો, આજે તારીખ છે સાત માર્ચ બે હજાર પચીસ ને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું ઘણું બધું બકાલું આવી ગયું છે. રીંગણા, મરચી, પાર્સલના મરચાં એટલા આવી ગયા છે. ને આ જો વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે કરી દઈએ ચાલુ. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર દેશી કારેલા છે, જેનો ભાવ પચીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર ગોલર મરચું છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ સોથી લઈને એકસો વીસ સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી હળદર છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર કાળો ગોટો રીંગણા છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર તોરો ગોટો છે, જેના ભાવ સોથી લઈને એકસો વીસ સુધી ઉધડી ભારી વેચાય છે. આ કેસર કેરી છે, જેનો ભાવ એંસી રૂપિયાથી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વટાણા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલોર છે એની, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. ને અત્યારે વાગી ગયા છે હવા પાંચ ને તમે જોઈ શકો છો ગરાગી બધી પૂરી થઈ ગઈ છે. અને વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.